નમસ્કાર, જોહાર. હાલમાં જ ગુજરાતમાં દરેક જગ્યાએ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી થઈ ચૂકી છે. ત્રિદિવસીય કાર્યક્રમમાં અલગ અલગ નેતાઓને રાજ્યના, તાલુકાના, જિલ્લાના, છેવાડાના ગામોથી લઈને દરેક જગ્યાએ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન સોંપવામાં આવ્યું હતું. નેતાઓએ રંગેચંગે, હોશે હોશે બધી જ જગ્યાએ શાળા પ્રવેશ ઉત્સવ કરાવ્યો. પણ વાંસદા તાલુકાની વાત કરીશું. વાંસદા તાલુકામાં એવી શાળાઓ છે જે ચાર ચાર વર્ષ વીતવા છતાં પણ બનાવવામાં બનવામાં નથી આવી. સૌપ્રથમ વાત કરીશું આપણે વાંસદાના લીમઝર ગામની. લીમઝર ગામની વર્ગ શાળા ભગરપાડા વર્ગ શાળા છે. એ વર્ગ શાળા ચાર અગાઉ ચાર વર્ષ અગાઉ તોડી પાડવામાં આવી હતી મકાનનું નવીન નવીનીકરણ કરવાના લીધે. પણ ત્યારબાદ આજ દિન સુધી એનું નવીનીકરણ તો દૂર, એ મકાન ભંગાર અવસ્થામાં છે. અત્યાર સુધી કોઈ એને જોવા નથી આવ્યું. પિસ્તાલીસ જેટલા બાળકો છે, પિસ્તાલીસ થી પચાસ જેટલા બાળકો છે જે ભગરપાડા વર્ગ ફળિયાથી દુવર ફળિયા એટલે કે પાંચ કિલોમીટર દૂર શાળામાં ભણવા જવા મજબૂર છે. એકથી ચાર, એકથી પાંચ સુધીની ચાલતી શાળા ભગર ફળિયાની વર્ગ શાળા છે, પણ તોડી પાડવામાં આવી છે, એટલે ત્યાંથી બાળકોએ દુબળ ફળિયા સુધી ભણવા માટે જવું પડે છે. આ પ્રશ્ન પાછો એટલા માટે ઉઠાવવામાં આવે છે કે જ્યારે પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો ત્યારે શાળાના ન્યૂઝ કવર કરવા જતા શાળાના ટીચર અને ગ્રામજનોએ ફરી રજૂઆત કરી કે અહીંથી બાળકોને ચોમાસાના ચાર મહિના ભગર ફળિયાથી લઈને દુબળ ફળિયા ચાલતા જાય છે, એમને ખૂબ જ તકલીફ પડતી હોય છે ભણવા જવા માટે, એના માટેનો પ્રશ્ન છે. એટલે આ ફરી પાછો પ્રશ્ન ઉઠાવ્યો છે. ધારાસભ્ય અનંત પટેલે એક વર્ષ અગાઉ બાળકો સાથે પાંચ કિલોમીટર ચાલી જઈ વર્ગશાળા સુધી એક આંદોલન કર્યું હતું. છતાં પણ તંત્ર, પ્રશાસન અને સરકારના કોઈ જ ફરક પડ્યો નહીં. સરકારે કોઈ વાતનું ધ્યાન ન આપ્યું અને આજે પણ શાળા ત્યાં ભંગાર અવસ્થામાં છે, તૂટેલી અવસ્થામાં છે, કોઈ પણ કાર્ય ચાલુ નથી કરવામાં. આદિવાસી વિસ્તાર છે એટલે આવું થાય છે કે એવું સમજણ નથી પડતી. પણ સેમ કિસ્સો વાંસદા તાલુકાના વાટી ગામનો છે. વાટી ગામમાં પણ કેટલાય વર્ષો અગાઉ શાળા તોડી પાડવામાં આવી છે.
વાટી ગામની પ્રાથમિક શાળા છે એને તોડી પાડવામાં આવી છે અને ઓગણીસો ને ઓગણસાઠની બનેલી શાળા હતી. આજે ત્યાં શાળા નથી, ફક્ત શાળાનો કાટમાળ છે. ત્યાંથી બાળકોને ભણવા માટે તાપીમાં જવું પડે છે. વાંસદા તાલુકાના બાળકો છે પણ ભણવા માટે તાપી જિલ્લામાં જાય છે, ક્યાં તો પછી ભણવા માટે ડાંગ જિલ્લામાં જવું પડે છે. આ પરિસ્થિતિ વાટી ગામની છે, કારણ કે વાટી ગામમાં પુલ નથી, એટલે ત્યાંના બાળકોએ ભણવા માટે બીજે ગામ જવું પડે છે. પણ હાલમાં જે જગ્યાએ શાળા ચાલે છે, જે જગ્યાએ આંગણવાડી ચાલે છે, એ આંગણવાડી અને શાળા એક મકાનના ઓટલા ઉપર ચાલવા મજબૂર છે. એ મકાનના ઓટલા ઉપર ચાલતી શાળા પણ તમે જોઈ શકો છો. સંપૂર્ણ રિપોર્ટ છે, એ રિપોર્ટ જો શું કહેવા માંગે છે. અત્યારે વાટી અને વાટી એ નવસારીનું નવસારી જિલ્લાનું છેવાડાનું ગામ છે અને વાંસદા તાલુકાનું પણ છેવાડાનું ગામ છે. અત્યારે વાટી ખાતે છું. વાટી ખાતે અત્યારે એક પ્રાથમિક સ્કૂલની બહાર ઊભો છું અને પ્રાથમિક સ્કૂલનો આ ગેટ છે. અહીંયા લખ્યું છે જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત આપણી પ્રાથમિક શાળા, વાંસદા, જિલ્લો નવસારી. પચીસ નવ ઓગણીસો ઓગણસાઠમાં આ બનેલી સ્કૂલ છે. પણ તમે અત્યારે સ્કૂલ જોઈ શકો છો તો તમને લાગશે કે આ સ્કૂલ છે કે પછી એક ખંડેર અવસ્થામાં એક ભંગાર પડેલી હોય એવી જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો સ્કૂલનું મકાન તોડી પાડવામાં આવે છે. લોકો પાસેથી જાણકારી મળતી માહિતી મુજબ અહીંયા સ્કૂલ નવી બનવાની છે અને સ્કૂલ ત્યારબાદ તોડી પાડવામાં આવી અને આજે બે વર્ષથી વધારે સમય વીતવા છતાં પણ સ્કૂલ બનતી નથી. અહીંના બાળકો બીજા કોઈકના ઘરે ઓટલા પર બેસીને ભણવા મજબૂર છે અને એ ઓટલા ઉપર પણ જ્યારે વરસાદ અને ચોમાસાની સિઝન ચાલે છે ત્યારે બાળકો ભણી નથી શકતા. શિક્ષકો કોઈકના ઘરના ઓટલા ઉપર શિક્ષણ આપવા મજબૂર છે. જ્યારે ગુજરાતમાં અત્યારે ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે શું આવી શાળામાં પ્રવેશ ઉત્સવ કરવામાં આવશે કે પછી નવી શાળા બનાવવામાં આવશે? કારણ કે વાટી પહેલેથી જ નવસારી જિલ્લાથી એક વિખૂટું અને અટુલું ગામ છે. કારણ કે વાટી અને કાળા આંબા વચ્ચે એક નદી પસાર થાય છે, અંબિકા નદી, અને એના લઈ વાંસદા તાલુકાથી એ વિખૂટું પડી જાય છે. અને વિખૂટું પડવાનું કારણ છે કે પુલ નથી. અને જ્યારે એમણે વાંસદા જવું હોય છે, તાલુકાએ જવું હોય છે કે જિલ્લામાં જવું હોય છે, ત્યારે એમણે વઘઈ થઈને ત્રીસ કિલોમીટર ફેરાવો કરીને જવું પડતું હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં વાટી ગામમાં સ્કૂલ નથી અને સ્કૂલની તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે આ સ્કૂલ એક અત્યારે ભંગાર અને કાટમાળ અવસ્થામાં ફેલાયેલી છે. અત્યારે ધ્વજ ફરકાવવાનો થાંભલો એક એઝ it is અહીંયા ઊભો છે. પાણીની પરબ પણ દેખાઈ રહી છે અને સ્કૂલનું મકાન દે છે તે દેખાઈ રહ્યું છે તમને. પણ અત્યાર સુધી સ્કૂલ બનાવવાની કોઈએ પણ તસદી લીધી નથી. જ્યારે ટીચરો અહીંયા જે ભણાવતા આવતા ભણાવવા આવતા શિક્ષકો દ્વારા મીડિયામાં રજૂઆત કરવામાં આવે છે, એમને બોલાવવામાં આવે છે, ત્યારે એમને દબાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમે શું કામ મીડિયામાં જવાબ આપો છો, સ્કૂલ બનશે ત્યારે બની જશે એવા જવાબ આપવામાં આવે છે ઉચ્ચ અધિકારીઓ દ્વારા. પણ જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ જેવા મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવે છે, પણ વાટી ગામમાં ક્યારે શાળા પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે. કારણ કે મારી મુખ્યમંત્રીશ્રીને, સાંસદશ્રીને અને ધારાસભ્યશ્રીને રજૂઆત છે કે આવતા વર્ષે જ્યારે ત્રિદિવસીય શાળા પ્રવેશ મહોત્સવ હોય ત્યારે તમે આ જ શાળામાં આવીને પ્રવેશ મહોત્સવ કરાવશો એવી મારી તમારા ત્રણેય જણ પાસે આશા છે. પણ જોવાનું રહેશે કે આવનાર સમયમાં આ થશે કે પછી પાછલા સમયમાં જે વાયદા અને વાયદા એ આવનાર સમયમાં પણ રહેશે. જે વાત વાટી સ્કૂલની હતી એ સ્કૂલ આ મકાનમાં ચાલે છે અને આ મકાન કોઈકનું છે, એમણે રાહે રહેમ દ્વારા મકાનમાં સ્કૂલ ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બ્લેક બોર્ડ પણ પડ્યું છે અને અહીંયા જ ટીચરો ભણાવે છે અને અહીંયા બાળકો બેસે છે. લોકોને પૂછતા જાણવા મળ્યું કે અહીં બાલ વાટિકાવાળા બેસે છે, અહીંથી પહેલાથી બીજા ત્રીજા ધોરણવાળા બેસે છે અને ચોથા ધોરણવાળા બેસે છે. આ રીતે પચાસ જેટલી સંખ્યામાં અહીંયા બાળકો ભણવા આવે છે. પણ જ્યારે પ્રવેશ ઉત્સવને આટલું મહત્વ આપવામાં આવે છે, પ્રવેશ ઉત્સવના આટલા મોટા મોટા તાઇફાઓ કરવામાં આવે છે, તો આ કેવો પ્રવેશ ઉત્સવ કે જે કોઈકના ઘરના આંગણામાં બેસીને ભણવા મજબૂર બાળકો છે, તો આ કેવો પ્રવેશ ઉત્સવ? અમારે સરકાર અને સિસ્ટમને સવાલ પૂછવો છે કે આ કેવો પ્રવેશ ઉત્સવ કે જ્યાં કોઈકના બારણામાં બેસીને ભણવા મજબૂર છે. અહીંયા વરસાદ પડે છે, ચોમાસાના ટાઈમે ભેજ આવી જાય છે, ત્યારે પણ બાળકો અહીં જ ભણે છે, અહીં જ ભણવા મજબૂર છે. એમનું જે જમવાનું આવે છે, જમવાનું પણ અહીં જ જમે છે બાળકો. મધ્યાહન ભોજનનું જમવાનું એ લોકોને આપવામાં આવે છે, એ પણ અહીંથી જ જમે છે. પણ એક બ્લેકબોર્ડ છે અને પાંચ સુધીના બાળકો એક બ્લોક એક બ્લેકબોર્ડ ઉપર ભણવા મજબૂર છે. આ છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વાટી ગામના છેવાડાનું ગામ છે, એની પરિસ્થિતિ છે જે સૌએ ધ્યાનમાં લેવા જેવી છે કે આ શિક્ષણનો એક ઉત્તમ ઉદાહરણ છે.